આજે હું અને મારા સાથે આવેલા ટીંટોઈ ગામના સભ્યશ્રીઓએ ચૂંટણીના મહાપર્વને આજે ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. ટીંટોઈ ગામના સરપંચ તરીકે નારાયણ રાઠોડ મેં ઉમેદવારી કરી છે અને એની સાથે તમામ સમાજના વર્ગો, ટીંટોઈના તમામ ધર્મના લોકોએ જંગી બહુમતીથી જીતાડવા માટે અમને જે વચન આપ્યું છે તે વચનને પુરુષાર્થ કરવા માટે આજે અમે ગામના સર્વાંગી વિકાસ માટે અમે ટીંટોઈ ગામને એક સ્માર્ટ સિટી બનાવવામાં જઈ રહ્યા છીએ. ત્યારે ટીંટોઈ ગામના મતદારોને નમ્ર વિનંતી કરું છું કે નવા જોમ સાથે અને વિકાસથી વંચિત એવું અમારું ટીંટોઈ ગામ છે, જે વર્ષોથી વિકાસની ઝંખના કરી રહ્યું છે. અમે સર્વ અમારા સભ્યોશ્રી અને ગામના આગેવાનો સાથે મળી અને ગામનો નવો વિકાસ અને ગામનો ડેવલપમેન્ટ માટે કામ કરીશું.
હું પ્રદીપ કુમાર રામાભાઈ પટેલ આજ રોજ ટીંટોઈ ગ્રુપ ગ્રામ પંચાયતની યોજાનાર ચૂંટણી માટે મેં ઉમેદવારી પત્ર ભરેલું છે, જેમાં મને સર્વ સમાજના સાથ અને સહકારથી ચોક્કસપણે પૂરેપૂરો સહકાર મળશે અને આવનાર સમયમાં મારી જીત થાય છે તેવું મને આશાવાદ છે. અને હું સંપૂર્ણપણે તમામ લોકોનો અવાજ બની અને સર્વને ન્યાય આપવાનો પ્રયત્ન કરીશ. જય હિન્દ.
હું ટીંટોઈ ગામનો વતની છું, સમીરભાઈ હુસેનભાઈ બોડી. સરપંચમાં હું ઉમેદવારી કરવા જાઉં છું. હરેક માણસ મારા જોડે છે, હિન્દુ મુસ્લિમ હરેક જોડે મળીને મને ફોર્મ ભરાવડાવ્યું છે. જે જે કામના વિકાસના જે છે કામ એ બધા એમને મને મુદ્દા આપ્યા છે, એ સરળ બધા સાથે મળીને કામ કરીશું. અને બધા ભાઈઓ મારે જોડે આજે મોડાસા આવેલા છે. સમગ્ર માણસો બધા મારે જોડે છે અને સમગ્ર માણસોને પૂછીને હું ફોર્મ ભર્યું છે. એમાં હિન્દુ મુસ્લિમ બધા સમાજના લોકો મારે જોડે છે.
સૌનો સાથ સૌનો
સૌનો સાથ અને સૌનો વિકાસ છે. બધા ભાઈઓ મારા જોડે અત્યારે મોડાસા આવેલા છે.